કે આ મારો આનો આ આજનો પ્રોગ્રામ છે ને એક મિનિટનો, એ સાંભળી લ્યો. પણ તમે બધા છે ને જે કાંઈ હોય ને, આ હું જે બોલું ને એમાં સાચી વાત હોય તો તમે હા પાડજો. ઈ એમ કે છે કે એક વીંગો ડુંગળી પકવવા પાછળ પંદર થી વીસ હજાર રૂપિયાનો ખર્ચો થાય, અને હું એમ કહું છું કે અમારા ખેડૂતોને એક વીંગો ડુંગળી પકવવી હોય તો પચાસ હજાર રૂપિયાનો ખર્ચો થાય.
નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર સોમવાર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ડુંગળીની નિકાસ બંધ કરવામાં આવી છે તેના વિશે થોડી માહિતી મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો મિત્રો, ઘણી વખત ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોને નુકસાન થયા છે, પરંતુ આ વર્ષે સરકારે ડુંગળીના નિકાસ બંધ કરી દેતા ખેડૂતોને ફટકો પડ્યો છે. ગુજરાતમાં સૌથી વધુ ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં થાય છે, પરંતુ સરકારે નિકાસ બંધ કરી દેતા ડુંગળીના ભાવમાં ઘટાડો થયો છે. ડુંગળીના ભાવ ઘટતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો સમય આવ્યો છે. ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોને આર્થિક નુકસાની ભોગવવી પડે છે. ખેડૂતોને વીસ કિલોના ભાવ એક હજાર રૂપિયા સુધી પહોંચી ગયા હતા, ત્યારબાદ તેમાં ઘટાડો જોવા મળ્યો. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં આ વર્ષે ડુંગળીનું વાવેતર અઢાર હજાર બસો હેક્ટર જમીનમાં વાવેતર થયું છે. સમગ્ર ગુજરાતમાં એકતાલીસ ટકા ડુંગળીનું વાવેતર એકલા ભાવનગર જિલ્લામાં થયું છે. હાલમાં પણ ખેડૂતો ડુંગળીનું વાવેતર કરી રહ્યા છે. ત્યારે ભાવનગર, તળાજા, મહુવા વિસ્તારના મોટાભાગના ખેડૂતોએ ચોમાસાની સિઝન દરમિયાન ડુંગળીનું વાવેતર કર્યું હતું. તો મિત્રો, સૌપ્રથમ ડુંગળીની ઉત્પાદનની શરૂઆતના સમયે એક હજાર રૂપિયા સુધી વીસ કિલોનો ભાવ બોલાયો હતો. તેમજ સફેદ ડુંગળીના ભાવ આઠસો પચાસ રૂપિયા સુધી બોલાયા હતા અને ખેડૂતોને સારી આવક મેળવી હતી. પરંતુ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકતા ભાવમાં કડાકો બોલી ગયો અને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. તો મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના એક ખેડૂતે વીસ વીઘા જમીનમાં સફેદ અને લાલ ડુંગળીનું વાવેતર કર્યું છે અને હજુ પણ દસ વીઘા જમીનમાં વાવેતર શરૂ છે, પરંતુ હરાજી ન થવાના કારણે ડુંગળીનું વેચાણ થયું નથી અને ડુંગળીની નિકાસ બંધ ના કરવાના કારણે ભાવમાં ઘટાડો થયો છે. તો મિત્રો, એક ખેડૂતે જણાવ્યું કે હું વર્ષોથી ડુંગળીનું વાવેતર કરું છું. આ વર્ષે પણ મેં લાલ અને સફેદ ડુંગળીનું વાવેતર કર્યું છે. એક વીઘે પંદરથી વીસ હજાર રૂપિયાનો ખર્ચો કર્યો છે. ત્યારે હાલ સરકાર દ્વારા નિકાસ બંધ કરવાના કારણે ત્રણસો રૂપિયા ડુંગળીના ભાવ મળી રહ્યા છે.